એક વખત અયોધ્યાની અંદર હનુમાનજી મહારાજ, ભગવાન રામચંદ્રજી અને સભાની અંદર જેમ રોજ રોજની સભાઓ ભરાય, ધર્મશાસ્ત્રોની નિત્યજ્ઞની બધી વાતો થાય. એક વખત પછી ગ્રામજનો બધાએ, નગરના વાસીઓ સરસામાં ઉતરી ગયા કે હનુમાનજી છે ને કેટલા વર્ષથી રામની સેવા કરે, કે વર્ષોથી કે રામની હારો ને હાર છે ને આમ સેવક ને સેવક, દાસ ને દાસ કે એમ. નકર આમ બઢતી મળે ને કેમ પછી પટ્ટાવાળા હોય ને પછી સમાદાર થાય ને પીએસઆઈ થાય ને એવું બધા આમ. પણ હનુમાનજી તો આપણે જોઈ કીધું ને, આપણે પેઢી ને પેઢી કે હનુમાનજી એક દાસ ને દાસ. એક પ્રસંગ બની ગયેલો નિર્ભયરામ બાપુ તે હાજરમાં, લગભગ આઠ નવ આઠ નવની સાલમાં બે હજાર. હા, ત્યાં ગાવ ગાવું રાખતા હતા એ ભૈરામ બાપુ દોવે ઠીક છે, કેટલા ભેગા કર્યા છે એ કે બધા છોકરા પાસે કામ કરાવ્યા કરે એ કે. એટલે હોય ને એમ તે કે આ રામ ને થોડુંક ન સમજવું જોઈએ કે આમ કે થોડુંક પદ આગળ આપવું જોઈએ હનુમાનજીને, એમ વર્ષોથી દાસ ભાવમાં દાસ ભાવમાં. રામને ખ્યાલ આવ્યો આ વાતનો. સરસા ધીરે ધીરે કરતા રાજ દરબારમાં પગી વાત. તો રામની અંદર તો મનની અંદર કોઈ એવી કોઈ, કારણ કે સેવક અને સ્વામી ભાવ તો આત્મિકતા ભાવથી જીવન જીવતા હતા, એટલે એને તો કોઈ પ્રશ્ન બીજાના ઝાઝા હોય. અમે અમે સમજતા હોય આત્મા ભાવથી જીવન જીવતા હોય એને કોઈ પ્રશ્ન ઝાઝા હોય નહીં. તો રામની પાસે વાત પગી કે ભાઈ કેટલાય સમયથી ને હજારો વર્ષોથી એમ એમ કહેવાય છે કે ભાઈ મેં એક પુનિતના ગ્રંથમાં વાંચેલું કે રામચંદ્ર ભગવાન રાજ્યાભિષેક રાજ્યાભિષેક થયો પછી દસ હજાર વર્ષ રાજ કર્યું હતું. દસ હજાર તો માનો ને ઘણા વર્ષ ઘણા વર્ષો હજારો વર્ષોથી દાસ ભાવ એમ. તો હનુમાનજીને પણ ખ્યાલ આવ્યો તો કે ભાઈ આ સરસા કે ભાઈ મારે ને મારા સ્વામીને કોઈ કોઈ વાંધો નથી, પણ આ લોકોને શું એમ.
તો મને રામને, મારા સ્વામીને, મારા પ્રભુને કોઈ સંકોચ ન થવો જોઈએ. લોકોને જે છે તે, હું દાસ ભાવ છું પણ મને કઈ વાંધો નથી. તો મને પૂછશે તો રામ શું કહીશ એમ કે ભાઈ તું દાસ ભાવે તું જીવન જીવશો તો તને કારે અંદરથી પ્રશ્ન ઊભો થયો, કારે કારે વિચાર આવ્યો કાંઈ આમાં આગળ પદ કે એવું કાંઈ એવું કાંઈ એમ. હનુમાનજી આવા વિચાર કરે છે. હનુમાનજી મહારાજ સેવક છે. તો હનુમાનજીને રામ ભગવાન પૂછે સભાની અંદર કે તું મારી સાથે હજારો વર્ષથી સેવા ભાવની અંદર જોડાણેલો છો, તો તને આમ દાસ ભાવ જેવું લાગે છે એમ? આપણે બે સાથે રહી છીએ, દાસ ભાવ જેવું લાગે તને એમ? હું સ્વામી છું તું દાસ છો એવું તને લાગે છે એમ? હનુમાનજી મહારાજ બહુ સરસ જવાબ આપ્યા એણે સભા ને આમ બધા કે જીવ ભાવે હું તમારો દાસ છું. જીવ ભાવે જો મને પૂછતા હો તો હું જીવ ભાવે તમારો દાસ છું. દેહ ભાવે પૂછતા હો તો હું તમારો દાસ છું, અને જીવ ભાવે પૂછતા હો તો હું તમારો અંશ છું, અને જો આત્મા ભાવે તમે પૂછતા હો તો તમે અને હું બી એક છે. આત્મા ભાવે, દેહ ભાવે તો તમારો દાસ, જીવ ભાવે હું તમારો અંશ, અને આત્મા ભાવે તમે હું એક સ્વરૂપ છે. પણ બીજાને આ બધું બહુ હોય, સ્વામી સેવકને બહુ ન હોય કાંઈ. એટલે ખેત બડા બિન રખવાલા ઓડા ઊભા કીધા. આ આ જે છે ને આ અકલ લાવી આગળ કેમ બાપુએ વાત કરી આ બધી વાત કે અજ્ઞાન છે એ ક્યારે ખબર પડે? પણ એ તે કોઈ સંતનો સંગ, કોઈ ગુરુજનોનો સંગ, કોઈ શાસ્ત્રનો સંગ, ધીરે ધીરે થાય આ બધું અભ્યાસ કરતા કરતા તો બધી વાતો સમજાય છે. અગમ્ય કોઈ વાતો નથી હોતી. જે આ ભા આ વાત કરી ત્રણની, દેહ ભાવ, જીવ ભાવ અને આત્મા ભાવ, એ તત્વાર્થ છે, તત્વનું એ જ્ઞાન છે. એ પ્રાથમિક ભૂમિકાનું કે લૌકિક જ્ઞાન નથી. એ દેહ ભાવ, જીવ ભાવ અને આત્મા ભાવ છે એક ને એક વ્યક્તિ.
પણ જ્યારે આપણે ઊંડા એના ચિંતનની અંદર ચિંતન પણ સમાપ્ત થઈ જાય, એનું ચિંતન કરતા કરતા ચિંતન પણ સમાપ્ત થઈ જાય, એક રૂપતા આવી જાય, તે આ વિચાર ફૂરે છે. પછી પાછા આવે ત્યારે આમ આમ ગગનગઢે ચડી ગયા હોય ને, ચિંતન કરતા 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 કાંઈ વાદળો કાંઈ આડું ન આવતું હોય, સંશયનું સંશયના વાદળા મટી જાય ને બધાય, મેઘ કેમ વાદળું ચડ્યું ને વરી ધરાય ને એટલે પછી આમ સ્વસ્થ આકાશ થઈ જાય. એમ ચિંતન જ્યારે જેનું ચિંતન કરતા કરતા જે જે ખોજ કરવા જેની નીકળ્યા છીએ આપણે આધ્યાત્મિક જીવનની ખોજ કરતા કરતા એ પરિતૃપ્ત થતા પોતાનું સ્વરૂપ અનુસંધાન, આત્માનું જે અનુસંધાન કરતા કરતા જ્યારે તદ્રુપતા આવી જાય ત્યારે જે આ દેહ ભાવ જે છે, જીવ ભાવ છે, આત્મામાં પરિતૃપ્ત થઈ જાય છે. આપણે રામ એ આત્મા રામ છે, એ આત્માની કથાઓ છે, બધાની જેની જેની કથાઓ છે આત્માની કથાઓ છે. જીવ આત્મામાંથી, આત્મા રામમાંથી જ્યારે જીવભાવ થાય છે અને જીવભાવમાંથી દેહભાવ થાય છે, કાર્ય અને કારણ સાથે હોય છે. જે કાર્ય કાર્ય જે કાર્ય કરવા આપણે તત્પર થયા છે એ રજોગુણતા હોય, તમોગુણતા હોય, એમાં એમાં જે આવરણો આવે છે, નાના મોટા આવરણો બધા એવા કરે છે જીવભાવની અંદર. કાર્ય જીવભાવની અંદર જ થઈ શકે છે. રજોગુણ હોય ને આપણો, એટલે કામકાજ કરી એટલે રજોગુણ, હવે શાંતિથી બેસી જાય ને સવાસા શાંત થોડા થોડા પડી જાય એટલે સત્વગુણમાં હોય આપણા. આમ બહુ સવાસ ચડી ગયો ને પછી પાછા શાંત પડે એમ નહીં, બે ત્રણ ફેર દાદરો ચડીને પાછા હેઠા ઉતરીને પાછો એકદમ સવાસ ચડી ગયો અને કે દમ ચડ્યો છે એમ તો મને ધીરેથી જેટલા જેટલા સવાસ આપણા શાંત પડતા જાહે એટલી આપણી જે પૌરુથીમય વાતાવરણ જે છે, આપણે આખી વૃત્તિ જે ફેલાણેલી છે એ શ્વાસની હારે અનુસંધાન છે, પ્રાણની હારે. મન, પ્રાણ અને એક તાકાત જે ઉર્જા છે એના એના નિકટના બધા સંબંધો છે. મન કહીએ આપણે એને, જીવ કહીએ, પ્રાણ કહેવી. પછી બધાના જેટલા જેટલા વિચારો જેટલા ઉદ્ભવે છે, જેટલી જેટલી વૃત્તિ બંધાય છે આપણી બહારની, એ મનની સાથે જોડાણેલી છે, જીવની સાથે જોડાણેલી છે, આત્મામાંથી ઉદ્ભવેલી બધી વસ્તુ છે.
તો એ બધાને સમજવા માટે ઈશ્વર ભજન છે, ઈશ્વર સાધના. ઈશ્વર, ઈશ્વર વ્યક્તિ રૂપે નહીં, સવર એટલે પ્રાણ, જ્યાં સવર ચાલે છે, ઈંગલા પિંગલા કે સૂક્ષ્મણા, ઈશ્વર, ઈશ્વર અને ઈશ્વર. સવર એટલે અડધો સ અને વ ર, અને ઓલો ઈ લગાડવામાં, ઈશ્વર લગાડવાનું તો ઈ લગાડવાનું હોય ને, ઈશ્વર અને સ્વર. રાખો પ્રાણી તમે સવરનો આધાર. સુખરામ બાપુ એને એમ કે ઈશ્વરનો નહીં એમ નહીં, રાખો ને પ્રાણી તમે સવરનો આધાર. જ્યારે ધ્યાનમાં બેઠા હોય તે સવરનું આપણે જોવાનું, ડાબી જમણી કઈ હાલે છે, ક્યાં ક્યાં વિચારો આપણા ફેલાણેલા છે, એ બધાય ધીરે ધીરે સવરમાં આપણું ધ્યાન હશે ને પ્રાણમાં, તો એ બધા શાંત થાય. લાહિરી મહાશય કહે છે કે આ શાસ્ત્રો વીસ પચીસ શાસ્ત્રો આપણે કંઠસ્થ કરી લેવી, એનો અભ્યાસ કરી લેવી, ગોખી લેવી, તેનાથી આ સાધના પ્રાપ્ત થાય એવી વસ્તુ નથી. એ બધી માહિતી છે. યોગાનંદના ગુરુના ગુરુ, દાદા ગુરુ લાહિરી મહાશય, શ્યામાશરણ, મૂળ નામ એનું શ્યામાશરણ, લાહિરી એની અટક છે, બ્રાહ્મણ, બહુ યોગી પુરુષ, મહાપુરુષ. એમ કહે છે કે ગમે એટલા ગ્રંથો તમે પઢી લ્યો, વાંચી લ્યો, પણ જ્યાં સુધી તમારું તમારું પોતાનું ચિતવન અને ચિંતન સહી જવાબ, મૂળ જવાબ નહીં આવે ત્યાં સુધી તમને નિરાશ નહીં થાય, આનંદ નહીં આવે. જેટલું ગોખેલું હશે, ગમે એટલું, ગમે એટલા મહાપુરુષને આપણે વાણી ગઈ, પણ એ આપણને કેટલી સ્પર્શ કરે છે. શાસ્ત્રોનું જ્ઞાન લઈ લ્યો, બાપુ બોલે, આ બોલે, ગમે બોલે, પણ એ માહિતી મેળવવાનું એક સ્થાન, પાવર મેળવવાનું એક સ્થાન, એક વાત મેળવવાનું એક સ્થાન, એક કેન્દ્ર. પણ અનુભૂતિ પોતપોતાને બધાને કરવી પડશે સાધના દ્વારા, ભજન દ્વારા. વિના વિચાર સગલ જગ ભૂલે, જ્ઞાન વિના ગુસવાય રામ. માયા મૂળ મૂળિયામાં જોવા જાવ કે માયા નથી, પણ આ માયા માયા સીધે સાધ પુકારે અસરજ એસ કહાવે. એ મોટા સિદ્ધો હોય કે સાધકો હોય, માયા માયા, પણ શરીર એક માયા છે. આપણે ફેલાવેલી જે વૃત્તિ છે એ બધી માયા છે. આપણી વૃત્તિ જ્યારે સમેટાઈ જાય તો બ્રહ્મરૂપ જ છે, એમાંથી ઉદ્ભવેલી બધી વસ્તુ છે. આ પૌરૃત્તિ પ્રાણ જેટલો લાંબો જાય એટલી પૌરૃત્તિ વધતી જાય, એટલી રજોગુણતા વધતી જાય.
એને સમેટવા માટે જ્યારે તમે શ્વાસ શાંતપણે બેસો, આમ જે નામ આપ્યું હોય ગુરુ મહારાજે, મંત્ર જાપ જે આપ્યો હોય એને જપતા જપતા જેટલો પ્રાણ ટૂંકો થતો જાય એટલી બધી પ્રવૃત્તિ શાંત પડતી જાય. પાછો જ્યારે પ્રાણ પાછો ઉદ્ભવે નાભીએથી પાછો ફેલાવા શરૂ થાય છે. આ પ્રવૃત્તિ અને નિવૃત્તિ, શ્વાસ અને સુવાસ બે સાથે, શ્વાસ અને ઉશ્વાસ બહાર જાય છે, પ્રવૃત્તિ છે, અંદર સમાઈ જાય, રોકી રાખો એટલે નિવૃત્ત છે. કોઈ પણ વૃત્તિ ત્યાં નથી ચાલતી, શાંત થઈ જાય છે. પ્રયાસ કરજો, અભ્યાસ કરો, અભ્યાસ કરશો એટલે ખ્યાલ આવશે. જન્મ અને મૃત્યુ બે ન્યા શાંત પડી ગયા એટલે મૃત્યુ નથી, જન્મ એ નથી. પાછો શ્વાસ ઉત્પન્ન થયો લેવા મળે એટલે જન્મ શરૂ થયો પાછો. વિચારોનો, સંકલ્પનો, હાવ શાંત બેસી જાવ ઘડી, શ્વાસને રોકી રાખો. એક મિનિટની અંદર પંદર શ્વાસ હશે. કેટલા? એક મિનિટની અંદર. એમ એક ચોવીસ કલાકની અંદર એકવીસ હજાર અને છસો શ્વાસ હશે આપણા. તો આપણે શાંતિથી બે ઘડી નિરાત કરી, આરોગ્ય પણ સારું રહે. આપણે કાંઈ કોકને મેળવી લેવાય એવું કંઈ નહીં, એમાં આરોગ્ય સારું રહે એ પહેલાં હોય વિચાર કરીએ. ધ્યાન કરવામાં બહુ લાભ છે બધા. બુદ્ધિ શાંત રહે, વડકા ઓછા ભરીએ, રીહ ઓછી કરીએ. બાપુ એમણે ન કીધું આમ કામ કેટલે કેટલો સમય જાય તો ઘણી તો રીહ કરે ને ઘણી કેટલી ક્રોધ કરે ને અમુક અમુક નિંદાઓમાં સડી જાય ને. સારી વાત છોકરા બાપુ પસંદ બધું. એટલે આ બધા વિચારોને જ્ઞાન વિન ગુસવાય, આ ગુસવાય જાય. કેમ? જ્ઞાન, આનું જ્ઞાન નથી આ વસ્તુનું. જે જે સંતોષની વાત કરી, સંતોષ ક્યાં છે? વિચારો શાંત થવા મળે, એની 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 નશ્વરતા આપણે જોઈ લઈએ એટલે સંતોષ છે. જે જે વસ્તુ જેટલી જેટલી દેખાય છે એની એની નશ્વરતા આપણે જોઈ લઈએ, શાશ્વંતતા એની જોઈ લેવી અને નાશવંતતા જોઈ લેવી એની. શાશ્વંત જ બધું છે, નાશવંત કે શાશ્વત આપણે બોલી ન હોય કાંઈ, પણ દેખાઈ રહ્યું છે એટલે આમ બોલવું પડે. બાકી બધું પરિવર્તન હોય. શેષમાન ભૂકો કરીને કરી નાખો પાછો એનો ટુકડો બની જાય, પાછો વળે પાછું કંઈક જે આનો બનાવવું બની કંઈક બધી વસ્તુ. ના ના, આ તો હજાર રૂપિયાનો થાય એમ થોડો ટુકડો કરું. આપણે ક્યાંય થોડો ક્યાંયથી હપ્તો આવે છે. ના ભાઈ, એવું નથી. તમે આપ એટલે કહેવાનો અર્થ એટલે પ્રભુ ભજન કરીશું એમાં આરોગ્ય પણ સારું રહેશે, આપણું મન કંટ્રોલ રહેશે, આમ બહુ ધોડ ધોડ નહીં કરે બહુ. આમ ઝાઝું કામ લઈ શકશું, ધ્યાન કરીશું ને આપણે આમ ઝાઝું કામ ઘણું લખશું થોડા ટાઈમની અંદર. હમણાં નહીં, હમણાં આપણે ફોન આવ્યો હતો ને, ઓલા બેન બહાર આવી ગયા, બેસને આગળ હું બધું કરી નાખી એમ, કેમ નિરાતે આમ. એ એક તાકાત છે. પણ જે જે વધુ પડતું થતું એટલે પછી આમ ઉગ્રતા આવી જાય, આમ રોષ આવી જાય. કેમ આવેગ છે ને, એક તાકાતનો આવેગ છે, તાકાત છે. પણ એ ધીરે ધીરે સ્થિરતા ધ્યાન દ્વારા એ સ્થિરતા પ્રાપ્ત થાય છે. કેમ કેને રે સંચાલન કરવું, કેમ કેને રે કામ લેવું, બાપુ કેમ મારે કામ લઈએ, એમ એને એને ગમ પડી ગઈ.
હા, પડી દેવાય.
ગાર્ગીન ઘોડે એ તર્ક ઉપર તર્ક, તર્ક ઉપર તર્ક, ખડક આપણે લાગે ગાર્ગી બની ગઈ, આપણે આપણે શાંત થઈ જવું પડે, પણ આપણે તો યાજ્ઞવલ્ક્ય ન હોય કઈ, એટલે એના જવાબ બધા દઈએ કે સારું છે. તો એ નિવૃત્તિ અને પ્રવૃત્તિ જે આપણે વૃત્તિ ફેલાણી છે, એક એક વિચારમાંથી અનેક તરંગો, જે એક લહેરમાંથી કેમ સમુદ્રમાંથી લહેર ઊભું થાય ને એમ તરંગો ઉત્પન્ન થાય, મોજા ઉત્પન્ન થાય, એક નાનું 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 મોજું કરતાં મોટું મોજું થાય, પણ છે તો બધું પાણી. હે આપણે નોખું ન પડે કે સેન પહેર્યો હોય કે આમ વીંટીયું પહેરી હોય તો આપણે એમ કે ભાઈ હોનું નોખું ને ઘાટે નોખું, એમ ન કહીએ કે એમાં આમાં જીવ છે આ દેહ રૂપે, તો આ હલન ચલન માટે છે આખું કરાવી રહ્યો કામ જીવ, આત્મા, પરમાત્મા. તુલસીદાસે કીધું ને, ક્ષિતિજલ પાવક ગગન સમીરા પંચ રસિત અધમ શરીર. અધમ શરીર આપણે અધમ શરીર મને નથી લાગતું. ક્ષિતિજલ પાવક ગગન સમીરા યહ પંચ રસિત અધમ શરીર, એમ તુલસીદાસજીએ કીધું. પાંચ તત્વથી આ દેહ રસ રચના થઈ છે, પણ હાલતું ચાલતું મંદિર છે આ. કોઈ સંતે કીધું ને ભાઈ દેહ રે વિજ્ઞાનનો આત્મા આવે તો તગડી મૂકે પ્રેત કહી. આ કોઈ આવ્યું હોય તો એમને
ઊભા ન રહે.
અરસ પરસ આમ જુઓ તમે, આત્મા અને શરીરને અરસ પરસ છે, આપણે નકારી ન શકીએ, દેહને ન નકારી શકીએ, આત્માને ન નકારી શકીએ, કરી શકીએ. અધમ તુલસીદાસજી એને એને તે પ્રમાણે એ પ્રમાણે એવું લાગ્યું હોય કાંઈ,
મનુષ્ય દેહ નિસર્ગ સંદર્ભ અલગ અલગ હોય.
હે હા, એમ એને શીલા કહી દીધું. પછી તો મનુષ્ય દેહ સર્વશ્રેષ્ઠ, એટલે કહેવાનો અર્થ પાંચ તત્વથી આ દેહ રચના થઈ છે, એમાંથી પ્રાણ, અપાન, સમાન, વ્યાન, ઉદાન, એ સંચાલન સતત થયા જ કરશે. મુખ્ય પ્રાણ અપાન જે છે, શ્વાસ ઉશ્વાસ, હે જન્મ ને મૃત્યુ, જન્મ ને મૃત્યુ, જન્મ ને મૃત્યુ, સતત શ્વાસની હારે. એક મિનિટની અંદર પંદર હાથ, સાડા હાથ ફેર આપણે મરીને સાડા હાથ ફેર આપણે અડધો અડધો અડધી માત્રા પંદર શ્વાસ હશે. અડધું તો આપણે કહીએ એમ, અડધું કાંઈ અડધું મૃત્યુ થોડું ને અડધું જીવ એમ ન હોય ને. હાકીયત ન રખાય કાંઈ. બાપુ કાલે આવ્યો હતા ને, બાપુનો એક વિડીયો સાંભળતા હતા ને, તે ઘણી બાપુને કાંઈ નામ ન આવડે કે
નામ નહીં લેતો.
કોઈ કોમેન્ટ લખી કે હવે એમાં હાકે રાખવામાં કે કોકને પૂછો અભયરામ બાપુ જેવાને,
નામ
ક્યાંક શાસ્ત્ર બાસ્ત્ર વાસો એમ. આમ યોગની આને બધી આમ જુદી જુદી બધી એવી વાતો લાડ કરતા હતા. તે મળી આવે બાપુ એને. પણ આપણે મેં કીધું આપણે શું કામ ચિંતા કરવી, જેને જ્યાં કોઈ એવો જીવ ગોતતો હોય એવું તેને મળી જાય તો કામ થઈ જાય ને. હે આપણે આપણે ભલામણ વિશાળતા જીવનને રાખીએ. આપણે આપણે કે ને સમેટી સમેટી ઝીલ જીમી તળાવ ભરાવા, ધીરે ધીરે પાણી આવતું કેમ તળાવ ભરાઈ જાય. જીમી સદગુણ સજ્જન પાસે આવ્યા, ધીરે ધીરે તો ગુણ આપણે ગ્રહણ કરી લઈએ. કોઈ પાસેથી એમ જે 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 અનુભવ થયા કરે બિચારા આપ્યા કરે. કારણ ખોટું હોય કોકને હાસું પડી જાય કામ થઈ જતું હોય, એવું હોય જ બનતું હોય કદાચ ને. રામ માયા મૂળે નહીં આ વિના વિચારે સકલ જગ ભૂલે, જ્ઞાન વિના ગુસવાય. આ જ્ઞાન જે આ જ્ઞાન આમ આમ તો બધું જ્ઞાન જ છે, અજ્ઞાન છે ને મોટા કાંઈ આમાં જ્ઞાન નથી કાંઈ. જેને જેને આપણે સમજ નથી એટલે આપણે અજ્ઞાન. અજ્ઞાનનો અર્થ આપણે આમ બહુ નિમ્ન કોટનો ગણીએ હકીકતમાં. જે હાલો આ આ વિષયની ન ખબર હોય તેને અજ્ઞાન, તો એમાં કઈ ખરાબ વસ્તુ થોડી, ખરાબ વ્યક્તિ થોડા છે કોઈ છે કઈ? આપણા બનાવતા ન આવડતું તો આપણે અજ્ઞાન કહેવાય. આપણે આમાં અજ્ઞાન, આપણું આપણું અજ્ઞાન છે આમાં. હે એફઆર ફાળવી કે એમાં આપણને ખબર નહોતી, આપણે એમાં અજ્ઞાન છીએ. લ્યો કેસ કાંઈ લખવાનું હોય કોઈ પણ ડોક્ટરી લાઈનમાં છે, આ તે કાંઈ હોય પદ્ધતિ આપણે ન ખબર હોય, આપણે અજ્ઞાન કહેવાય. અજ્ઞાની હાલો ને પણ તો એમ નિમિન કોટીનો તો જ ગણાય ને, ગણાય હે
વસ્તુની ખબર નથી પડતી એમ.
એમ બરોબર છે. ખેતીની ન ખબર હોય પેલા આપણે એમ કીધું નાડતા આવડે છે એમ એમ કીધું ને ખેડૂત કંઈક તો કાંઈ ખેતી કરી શકશે એમ. હા એ એને એને જેને જે એને એ પદ્ધતિ છે એ તો અઘરું છે. કા આમ ખડા રાખવું હોય તો આમ સેવ રાખવું હોય તો એ તો આવડે એ જ આવડે, આવડે એને જ આવડે. બધી વસ્તુમાં એમ જ હોય. આજે ધ્યાન કરવું, ભજન કરવું, જેનું જેનું ભજન કરતા જાય, ખેતીનું ભજન કરતા જાય, વ્યવસાયનું ભજન કરતા જાય, હે એનું આપણે આવડતું જાય. હે આપણે ઓલા ફોનમાં કાંઈ ખબર ન પડે લ્યો તો આપણે એમાં અજ્ઞાની કહેવાય. લ્યો આપણે કોઈ કે તમે અજ્ઞાની છો તો હા બાપુ એમાં અજ્ઞાની, મને એમ ક્યાં ખબર પડે કઈ. લ્યો મનોજભાઈ, એટલે કહેવાનો અર્થ ભજનની અંદર બધું સુપાણેલું પડેલું છે. ધ્યાન ભજનની અંદર તાકાત બહુ સમાણેલી છે આત્માની અંદર. એ આત્માને જો પ્રગટ કરવો હોય તો કોઈ સદગુરુ, કોઈ સંત, કોઈ એવી કોઈ એવી વ્યક્તિ પહોંચેલી હોય, એની પાસેથી જો એ વસ્તુ નામ જપ મળે અને પદ્ધતિસર તો કામ થાય છે. હા, સો ટકા. આ બધા મહાપુરુષોએ બધી પરમ ગુરુ પરંપરાઓ છે, સંત પરંપરા છે, આ ઋષિ પરંપરા છે, એણે ખૂબ એ માટે ભાર મૂક્યો છે. તો અમે કર્યું છે, અમે અમે પ્રાપ્ત કર્યું છે, એ તમે પણ કરી શકો છો. આત્માના દર્શન હરેક કરી શકે છે. આત્માની દર્શન એટલે એ એ એક સમજણ. આત્માનું દર્શન એટલે એક સમજણ. આત્માનું દર્શન એટલે સમજણ. આમાં આત્મા બેઠો, આમાં આત્મા બેઠો, આમાં આત્મા બેઠો, એવી સમજણ. આ બોલી જાય, ઓલો બોલી જાય, આત્મા બોલે છે, હાલો એમ રાખો ને એટલે શાંત થઈ જાય ઘડીકમાં. હે, પણ એમ નથી રહેતું કાંઈ. પણ તો આપણે આમ થોડું ઘણું સમજાવ તો એમ રહી જાય ભાઈ એ આત્મા ટેમ ભાઈ આત્મા હતા, આત્મા બોલ્યો હતો, તો આ આત્મા સાંભળ્યું તો એમાં શું થઈ ગયું હવે? ભલે ને ઘડી સાપટી રહી જાય તો ઘણું ને. બહુ ક્રોધ, બહુ ક્રોધ એને આવી ગયો ને ભાઈ કાંઈક બોલ લે, અભયરામ બાપુ બોલે, નિર્ભયરામ બાપુ બોલે, ભાઈ એ આત્મા રૂપે છે ને. હવે શું આપણે એમ
ડખો શાંત થઈ જાય, ડખો શાંત થઈ જાય.
હે આ પચાસ ટકા શાંત પડી જાય, ખાવું સારું ભાવે, તો રસોઈ બનાવેલી પડી રહી. એટલે જ્ઞાન વિન ગુસવાય રામ માયા મૂળે નહીં. માયા માયા સિદ્ધ સાધ પુકારે અસરજ એસ કહાવે. અસરજ મોટામાં મોટો આ બધું આમ માયા નિદ્ર સપના જેવી ગુરુબિન અંધિયારી. સપના જેવું બધું આમ કેમ સપનામાં આવ્યું તો કેટલું લાગે આપણે લાંબુ, સપનામાં આમ આમ કરતા હોય આપણે, દાંત કાઢતા હોય સપના કેટલું મોટું લાગે, નકર આમ બે ચાર મિનિટનું ઘણા સપના સપના તો આવતા જ હોય ને એમ તો સપનાવાની લગભગ નિંદ્રા તો હોય નહીં, હોય હે યાદ ન રહે તો ખબર ન રહેતી હોય કદાચ ને, એવું બને.
તો ખબર ન રહે.
તો માયા નિંદર સપના જેવી ગુરુ બિન હે અંધિયારી. એમ તમે કંઈક ગુપ્તમાં દાંત કાઢો છો કંઈક. કહે રવિરામ ચેતન જગ જાયા જાગ્યા ભયા બ્રહ્મ ઉજિયાર. આ બધું બ્રહ્મમય છે. જ્યારે એ દ્રષ્ટિ એ દ્રષ્ટિથી દર્શન થાય આપણને, કોઈ સદગુરુની કૃપા, કોઈ સંતની કૃપા, કોઈ ઈષ્ટ ઈષ્ટની કૃપા, કૃપા તો પડેલી છે.
આપણે ભલે માનની ન માનની એ બીજા નંબરની વાત. પુરુષાર્થથી બહુ પુરુષાર્થ થયો કરે એમ થાય કે ના ના ભાઈ મારો પુરુષાર્થ હતો ને એટલે થયો, એમ ન હોય. વાંહે કોકનું પીઠબળ હોય, પીઠબળ એને કંઈ થતું નથી.